મિત્રો, હવે તમે જોઈ લો જોઈ લો ભાઈ, ગરીબના ભગવાન તરીકે જાણીતા એવા ખજૂરભાઈ નીતિન જાની જે ભારતીય જનતા પાર્ટી પક્ષમાં જોડાઈ ગયા છે, હવે ચૂંટણી લડવાના છે. હવે મિત્રો, માણસ ક્યારે બદલાય એ કોઈ નથી જાણતું, પરંતુ અત્યારે જે નીતિનભાઈ જાની પાંચસોથી ચારસો મકાનો બનાવેલા છે, એ બી ગરીબોના, એ લોકો ખૂબ એમને ચાહે છે. તો નીતિનભાઈ જાની હવે ભારતીય જનતા પાર્ટીમાંથી એ ચૂંટણી લડવાના છે. ભવિષ્યમાં એ ચૂંટાઈ જશે તો શું લોકોનું કામ કરશે, લોકોની સેવા કરશે, એ પછી પછીની વાત છે. પણ અત્યારે માનવામાં આવે તો જે નીતિનભાઈ જાની એ કોમેડિયન છે અને અને જે લોકોને ખૂબ સેવા કરે છે, લોકોને લોકો સાથે રહે છે, ગરીબોના ભગવાન તરીકે જાણીતા એવા નીતિનભાઈ જાની જે ભારતીય જનતા પાર્ટીમાંથી હવે ચૂંટણી લડવાના છે, એવું અત્યારે સોશિયલ મીડિયા પર ફોટાઓ અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. પરંતુ એવું નથી મિત્રો, અત્યારે જે એઆઈનો જમાનો છે, કોઈ બી લોકો એડિટિંગ કરે છે એવા ફોટો વાયરલ થતા હોય છે. એટલે ખાસ કરીને જ્યાં સુધી આંખે ના જોયું હોય એ જ આપણે સત્ય માનવાનું હોય છે, ના કે ફોટો ના કે વિડીયો. અત્યારે જે ઓફરો આવેલી છે, ઓફરો ચાલી રહી છે, કઈ પાર્ટીમાં, આમ આદમી પાર્ટીમાં લડશે કે પછી ભારતીય જનતા પાર્ટીમાં લડશે કે પછી કોંગ્રેસમાં લડશે, એ કોઈ હજી સુધી નક્કી થયેલું નથી. પરંતુ અત્યારે માનવામાં આવે તો નીતિનભાઈ જાની ચૂંટણી લડવાના મૂડમાં થઈ ગયા છે. હવે ટૂંક જ સમયમાં, એટલે કે ટૂંક જ સમયમાં એમને ટિકિટ આપશે, પણ કયા પક્ષમાંથી લડશે એ બિલકુલ પણ અત્યારે હજુ સુધી એ જાણ કરવામાં આવેલી નથી. જી હા મિત્રો, અત્યારે જે ફોટા વિડીયો વાયરલ થઈ રહ્યા છે એ કેવી રીતના થતા હશે એ તમને ખબર. અત્યારે માનવામાં આવે તો નીતિનભાઈ જાની જે લોકોની પડખે ઊભા રહે છે, લોકોની સેવા કરે છે. હવે પાર્ટી કોઈ પણ પક્ષની હોય પણ લોકો સેવા કરે, લોકો સાથે ઊભા રહે એ જ પાર્ટીને આપણે જીતાડીએ. એવું નથી કે એ જ પાર્ટીને કે એ જ માણસને જીતાડે, એવું નથી મિત્રો, કે લોકોનું કામ કરવું જોઈએ. ધારાસભ્ય કે સાંસદ કોઈ પણ પક્ષના હોય પણ.